જવાની સડક ખેડૂતોને હાલત બહુ કઠળી છે, કઠણાઈવાળી હાલત છે. આ લોકો ત્યાં કાંઈ ધ્યાન નથી દેતા, અહીંયા નથી ધ્યાન દેતા. એક તો આમાં લાઈનમાં બધે ખડા રખાવી રખે રાખી રાખીને બધું કરે છે, પણ આ લોકોને કેવી હાલાતી ખેડૂતોને ભોગવવી પડે છે એ કોઈને ખબર જ નથી પડતી. લોકો એક ખોબલે ને ખોબલે મત આપ્યા ભાજપને, પણ આમાં કાંઈ મને નથી લાગતું કે આ લોકોનો વિકાસ થાય. વિકાસના નામે ઝીરો છે. સડક યોજના, આ યોજના, તે હોય તે યોજના, આમાં તો કાંઈ અમને લાગતું નથી. આ લોકોને બે ત્રણ ડમ્ફર નાખીને તાજ નખાવીને રસ્તો તો સારો કરો મારા વાલા. આ કંઈક કોઈક લોકોને તો ભલાઈ કરો. લોકશાહી છે આ, તાનાશાહી. અમને તો અત્યારે એવું લાગે આમ આદમી પાર્ટીવાળાના કે તાનાશાહી છે. તાનાશાહી સિવાય કાંઈ છે જ નહીં. હવે લોકો સમજી ગયા છે. હવે લોકો વિસાવદર વાળી કરવાના, કરવાના, કરવાના. જય હિન્દ, જય ભારત.